ચૈત્ર મહિનો એટલે કીડીઓને કીડિયારું પૂરવાનો મહિનો. ચૈત્ર મહિનો એટલે કીડીઓ માટે આખા વર્ષનો ખોરાક ભેગો કરવાનો મહિનો. આપણે બીજે કશે ના જઈ શકીએ, પરંતુ આપણી સોસાયટીમાં કે પોળમાં કે ગલીમાં કે વૃક્ષો પાસેની પોચી માટીમાં કીડિયારું પૂરવાનું પુણ્ય કાર્ય તો કરી જ શકીએ. કીડિયારું બનાવવાની રીત: બાજરાનો અથવા ભાખરીનો જાડો લોટ, થોડો ગોળ અથવા ખાંડ, સફેદ આખા તલ અને થોડુંક ઘી અથવા તેલ. આટલું મિક્સ કરીશું એટલે કીડિયારું તૈયાર. અને જો એ પણ ના કરવું હોય તો મમરાને અને ઘીને અને ખાંડને સાથે મિક્સ કરીએ તો પણ કીડિયારું તૈયાર. જેટલું બની શકે એટલું અને જેટલા દિવસ થઈ શકે એટલું પણ આ પુણ્ય કાર્ય અવશ્ય કરજો. આપણો હિન્દુ સનાતન ધર્મ કોઈને મારીને નહીં, પરંતુ કંઈકને જીવાડીને મહાન બન્યો છે. હા, સમજી શકીએ કે આપણે રોજ 1000 માણસને ખવડાવી ના શકીએ, પરંતુ કોઈ પણ 1000 જીવને ખવડાવવાની ક્ષમતા દરેક મનુષ્ય પાસે હોય છે. એક મહિનો વ્યસન ઓછું કરજો, પણ કીડિયારું અવશ્ય પૂરજો. હરિ બોલ.